કચ્છના સુરજબારી હાઇવે ઉપર આજે વહેલી સવારે 5 વાગ્યાના અરસામાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. ગાંધીધામથી મોરબી તરફ જતું એલપીજી ગેસ ભરેલું ટેન્કર પલટી જતા તેમાં આગ ભડકી ઉઠી હતી અને બાદમાં આ આગ ટેન્કરમાં ફેલાઈ જતા પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટના કારણે નજીકની હાઇવે હોટલમાં પાર્ક થયેલા છ અને ટેન્કર મળી સાત જેટલા વાહનોમાં આગ ફેલાઈ ગઈ હતી, જ્યારે 10થી 12 કિલોમીટર જેટલો ટ્રાફિક જામ થઈ ગયો હતો, જે લગભગ 5 કલાક બાદ હળવો થયો હતો. આ દુર્ઘટનામાં ટેન્કરના ચાલકનું મોત થયું હોવાની આશંકા છે. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ, ગાંધીધામથી એલપીજી ગેસ ભરીને મોરબી તરફ જઈ રહેલું ટેન્કર કચ્છના સુરજબારી હાઇવે પર વહેલી સવારે પલટી ગયું હતું. ટેન્કર પલટી જતા તેમાં આગ લાગી ગઈ હતી. થોડીવાર બાદ ટેન્કરમાં અચાનક ધડાકા સાથે બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે ટેન્કરના સ્પેર પાર્ટ 1થી 2 કિલોમીટર સુધી ઉડીને વિખેરાઈ ગયા હતા. આ દુર્ઘટનામાં ટેન્કરનો ચાલક હજી લાપતા છે, જેના મોતની આશંકા સેવાઈ રહી છે. આ ઉપરાંત ધડાકાના કારણે હાઇવેની નજીકમાં આવેલી એક હોટલના પાર્કિંગમાં પાર્ક કરેલા 6થી 7 જેટલા ભારે વાહનોમાં પણ આગ ફેલાઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. આ દરમિયાન હાઇવે પર લગભગ 10થી 12 કિલોમીટર સુધી વાહનોના થપ્પા લાગી ગયા હતા. પરોઢિયાના 5 વાગ્યાથી સવારના 10 વાગ્યા સુધી વાહનો ફસાયા હતા, જેના કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડ્યો હતો. દરમિયાન હાઇવે પેટ્રોલિંગ ટીમ સાથે જીઆરડી, લાકડિયા અને સામખિયાળી પોલીસે સંયુક્ત રીતે કામગીરી કરીને ટ્રાફિકને પૂર્વવત કરાવ્યો છે. હાલ મોરબી હાઇવે પર વાહન વ્યવહાર સામાન્ય બન્યો છે. ભચાઉ ફાયર વિભાગની ટીમ સાથે ખાનગી એકમના ફાયર ફાઇટરોએ સતત 3 કલાક જેટલો સમય પાણીનો મારો ચલાવીને સવારે 8 વાગ્યાના અરસામાં આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો, જ્યારે હાઇવે પેટ્રોલિંગ ટીમ અને સામખિયાળી પોલીસે 5 કલાકની મહેનત બાદ ટ્રાફિક નિયંત્રણ કર્યો હતો. આ અંગે સામખિયાળી પીઆઈ વીકે ગઢવીએ જણાવ્યું હતું કે પ્રાથમિક માહિતી મુજબ આ ઘટના આજે પરોઢે લગભગ 4થી 5 વાગ્યાના અરસામાં બની હતી. એલપીજી ટેન્કર પલટી જતા તેમાં પ્રથમ આગ લાગી હતી અને 15થી 20 મિનિટ બાદ ટેન્કરમાં જોરદાર બ્લાસ્ટ થયો હતો. આગ લાગેલા ટેન્કરમાં બ્લાસ્ટ થતાં તેની જ્વાળાઓ નજીકની હોટલમાં પાર્ક કરેલા 6થી 7 જેટલા ભારે વાહનોમાં ઉડતા તેમાં પણ આગ ફેલાઈ જવા પામી હતી. અમે હાલ આગળની તપાસ કરી રહ્યા છીએ. ભચાઉના ફાયરમેન પ્રવીણ દાફડાએ જણાવ્યું કે અમને વહેલી સવારે 5 વાગ્યે 12 મિનિટે કોલ મળ્યો હતો કે ભચાઉના જૂના કટારિયાની બાજુમાં ગેસ ભરેલું ટેન્કર પલટી જતા આગ લાગી છે, જેથી અમે અમારી ટીમ સાથે અહીં દોડી આવ્યા હતા અને જોયું તો વિકરાળ આગ લાગેલી હતી. ટેન્કરના સ્પેર પાર્ટ્સ અડધો અડધો કિલોમીટર દૂર જોવા મળ્યા હતા.
મોરબીના ચીફ ફાયર ઓફિસર જેએચ ડાભીએ જણાવ્યું કે અમને 5 વાગ્યા આજુબાજુ ભચાઉ ફાયર રૂમથી ફોન મળ્યો હતો અને અમને માહિતી આપતા કુલ ચાર જગ્યાએથી ફાયર બ્રિગેડની ટીમ બોલાવવામાં આવી હતી. ટ્રાફિક જામના હિસાબે મોરબીથી આવતા અમને મોડું થયું હતું. જો કે હવે આગ સંપૂર્ણ કાબૂમાં આવી ગઈ છે અને ફાયરની ટીમો રવાના કરવામાં આવી છે. ગઈકાલે વહેલી સવારે અમરેલી અને સાવરકુંડલા હાઇવે ઉપર સાવરકુંડલા તાલુકાના લાપાડિયા ગામ નજીક રાજકોટથી પીપાવાવ પોર્ટમાં આવી રહેલું કન્ટેનર અચાનક પલટી જતા બે ટુકડા થઈ ગયા હતા, જેને લઈને હાઇવે બ્લોક થયો હતો. આ હાઇવે ઉપર 2 કિલોમીટર કરતાં વધુ વાહનોની લાઇન લાગી હતી, જેમાં લગ્ન કરવા નીકળેલા વરરાજાની ગાડી પણ ટ્રાફિકમાં સફાઈ ગઈ હતી. છેલ્લે ક્રેનની મદદથી કન્ટેનર દૂર કર્યા બાદ ટ્રાફિક હળવો થયો હતો. અંદાજે 4 કલાક સુધી હાઇવે પર ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી હતી. એસટીના નાના મોટા વાહનો તમામ ફસાયા હતા. ટ્રાફિકના કારણે વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા, જેના કારણે વાહન ચાલકોમાં વધુ રોષ જોવા મળ્યો હતો. સાવરકુંડલા પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક દૂર કરવા પ્રયાસ હાથ ધર્યા હતા. માર્ગ બંધ હોવાથી વધુમાં વધુ ટ્રાફિક વધી રહ્યું હતું. અનેક વાહનો ફસાયા. જિલ્લા મથકનું મુખ્ય માર્ગ હોવાથી રાજુલા, જાફરાબાદ, સાવરકુંડલા વિસ્તારના વાહનો પણ અટવાયા હતા.